વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં સોની પરિવારમાં સસરા પુત્રવધુનું રહસ્યમય રીતે મોત નીપજ્યું, જ્યારે પિતા પુત્રની હાલત ગંભીર છે. પોલીસ તપાસમાં શેરડીના રસમાં ઝેર ભેળવી પીધાનું ખુલ્યું છે. હવે શેરડીના રસમાં કોણે ઝેર ભેળવ્યું એ રહસ્ય ઘેરાયું છે. મૃતક સસરા અને પુત્રવધુના પરિવારના મોભીએ પોલીસને જાણ બહાર અંતિમ સંસ્કાર કરી નાખ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. પોલીસ પૂછપરછ પછી પરિવારજનના મોભીએ ઝેર પી લેતા તેમણે પણ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલ પિતા પુત્ર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. વડોદરા શહેરમાં ચકચાર મચાવનાર સામૂહિક આત્મહત્યાના કેસની મળતી વિગત એવી છે કે ગઈકાલે સાડા નવ વાગે તરસાલીની નંદનવન સોસાયટીમાં રહેતા ચેતનભાઈ મોહનભાઈ સોની પોતાના પુત્ર આકાશને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. તેમણે હોસ્પિટલમાં જણાવ્યું હતું કે શેરડીનો રસ પીધાના ત્રણ કલાક પછી આકાશને ઉલટી ચાલુ થઈ હતી, જેથી તેને સારવાર માટે લાવવામાં આવ્યા હતા. મારી પત્ની બિંદુએ શેરડીમાં રસમાં પોટેશિયમ સાયનાઇડ ભેળવીને પીવડાવી દીધા હોવાનું લાગે છે. જેથી મકરપુરા પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ચેતનભાઈના પત્ની અને પિતાના અગાઉ અવસાન થયા હતા. પોલીસને જાણ કર્યા વગર તેમણે અંતિમ વિધિ પણ કરી દીધી હતી. પોલીસની ચેતનભાઈ પર શંકા જતા રાત્રે તેમને લઈને પોલીસ સ્ટેશન લાવી હતી અને પૂછપરછ હાથ ધરી હતી. ત્યારબાદ પોલીસ અને તેઓને ઘરે તપાસ કરવા માટે લઈ ગઈ હતી. ચેતનભાઈની કેફિયત પરથી એવી શંકા જણાવી હતી કે તેમણે જ પરિવારજનોને ઝેર પીવડાવી દીધું હોય તેવું શકે છે. જેથી પોલીસે ઇન્સ્ટ્રોગેશન શરૂ કરતા ચેતનભાઈએ પોલીસની નજર ચૂકવીને અન્ય રૂમમાં જઈને પોતે ઝેરી દવા ગટગટાવી લીધી હતી. થોડા સમય પછી જ તેઓને પણ ઉલટી શરૂ થતાં પોલીસને શંકા જતા તેઓએ ચેતનભાઈને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.